નાગરિકોની આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ રાષ્ટ્રીય મહિલા પરિષદ તજસ્વી દ્વારા એક વિશાળ આ સભા થઈ અહીંયા નક્કી કર્યું કે કડીના દરેક ગરબામાં અને ગામડામાં નવરાત્રમાં પૂજન કરવું કન્યા પૂજન કરવું અને દશેરાને દિવસે દરેક હિન્દુના ઘરમાં પૂજન થાય દિવાળીને અમાસને દિવસે ઘરમાં લક્ષ્મી પૂજન થાય અને જૂના સારા કપડાં કાઢીને ગરીબોને આપવા અને ગરીબ બાળકોને એક કિલો મીઠાઈ આપવી એવી વ્યાપક યોજના બનાવવાનું બધા પાસે નક્કી કરવી નવરાત્રીમાં હિન્દુ બાળકોને ફસાવીને એ સાવધાન રહેવાનું આઈ કાર્ડ તપાસ કરવાની અને આઈ કાર્ડ જોઈને જ લોકોને આવવા જોઈએ તમે આ પટેલનું નિવેદન હતું ત્રણથી ચાર બાળકો સમાધાન આપ્યું હતું કે મારું આરબી પટેલ મોહનજી ભાગવત બધાનું એક જ છે ટીમ વચ્ચે હિન્દુ સંસ્થા અમૃત ચાલુ શાહ જે વાત કરે હું ચાલુ શાહ કેન્દ્રો શરૂ કરવા પર કેટલા શરૂ થયા અને કેટલા કરશો હજારો શરૂ થઈ ગયા છે એક લાખ સુધી એક વર્ષમાં પહોંચવાનું છે આ પ્રવીણભાઈ થોડા દિવસ પહેલાં અમદાવાદમાં પણ બીજું મેં મારા હવે આવો બનાવો વધી રહ્યા છે બતાવે છે કે હિન્દુ સુરક્ષિત નથી લવજિયાત નથી એટલે હિન્દુઓ જાગો સંગઠિત બનો આંતરરાષ્ટ્રીય હિન્દુ કરતા રાષ્ટ્રીય ભજન ગણો એક અવાજ તમારી સાથે ઉભા રહેશે નવરાત્રીમાં સાહેબ જે આપણી સંસ્કૃતિ હતી એ ભરાતી જાય છે ગરબાની અંદર આપવા તમે શું

આપની રોજની તાલીમની માહિતી મેળવીને શો અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે